તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, લાંબી જટા વાળા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હાથે કઈ કઈ નગરીનો હું તો રાજ રે, કિયા હોય મારા નામ, કિયા હોય મેરા નામ. કઈ કઈ નગરીનો હું તો રાજ રે, ઇન્દ્રપુરીનો હું તો રાજ રે. ઇન્દ્ર હોય મારું નામ, ઇન્દ્ર હોય મારું નામ, ઇન્દ્રપુરીનો હું તો રાજ રે. હા, ઘણા સમયથી હું મારા ઇન્દ્રાસન ઉપર બિરાજમાન નથી થયો, તો હાલ હું મારા ઇન્દ્રાસન ઉપર બિરાજમાન થઉં. હા, આ શું મારું ઇન્દ્રાસન હાલક ડોલક કેમ થાય છે? લાગે છે કદાચ કોઈ કાળા માથાનો માનવી તપ કરવા બેઠો હશે. હે ડોલે ડોલે દેવોના દરબાર રે, ઇન્દ્ર માર ડોલે રે. ડોલે ડોલે દેવોના દરબાર રે, ઇન્દ્ર માર ડોલે રે. ડોલે ડોલે બ્રહ્માના બ્રહ્માંડ, ઇન્દ્ર માર ડોલે રે. ડોલે ડોલે વિષ્ણુ ના વૈકુંઠ રે, ઇન્દ્ર માર ડોલે રે. ડોલે ડોલે શંકર ના કૈલાસ, ઇન્દ્ર માર ડોલે રે. ડોલે ડોલે દેવોના દરબાર રે, ઇન્દ્ર માર ડોલે રે. હા, લાય હું જરા જાણ કરું કે કાળા માથાનો માનવી કોણ જાગ્યો છે. હા, બબે વાર કરવા છતાં મારી સમસમ કેમ અટકાઈ રહી છે? કદાચ કોઈ બ્રહ્મનું સંતાન હશે ને તો મને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. માટે જ્યારે દેવલોકની સભા ભરાણી હતી ત્યારે મોટા ભાઈ બ્રહ્માએ કીધું હતું, જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજો. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે, આવજો તો પવન મજાડ, આવજો તો પવન મજાડ. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આવ્યા તપોવનની માય, આવ્યા તપોવનની માય. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે ઇન્દ્રદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે બ્રહ્મદેવ, લાગે છે કોઈ કાળા માથાનો માનવી તપ કરવા બેઠો છે. મારા ઇન્દ્રસન ઉપર બિરાજમાન થયો તો પોપટના પાંજરાની મારા માફા હાલક ડોલક થવા માંડ્યું. જો આ વિશે કંઈક જાણતા હોય તો જલ્દી કહો ને, આ પાપીના ધરતી મસાક જુદા કરું છું.
અરે નહીં નહીં ઇન્દ્રદેવ, આ વિશે હું કંઈ પણ નથી જાણતો.
તો આ વિશે કોણ જાણે છે?
જ્યારે દેવલોકમાં સભા ભણાઈ હતી ત્યારે વિષ્ણુએ મને કહ્યું હતું, જ્યારે પણ સંકટ પડે ત્યારે મને યાદ કરજો.
તો હાલ ને હાલ વિષ્ણુને બોલાવો.
એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવજો તપોવનની માય, આવજો તપોવનની માય. આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. હે આવ્યા તપોવન મોજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. અરે બ્રહ્મદેવ, અત્યારે મને અહીંયા બોલાવવાનું કારણ?
અરે વિષ્ણુદેવ, ઇન્દ્રદેવ બોલાવે છે.
અરે દેવના દેવ ઇન્દ્ર, અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે વિષ્ણુદેવ, આપ જાણો છો છતાં મારા મુખેથી કેમ સાંભળવા માંગો છો?
અરે હા ઇન્દ્રદેવ, મારે તમારા મુખે સાંભળવું છે.
અરે વિષ્ણુદેવ, જ્યારે હું મારા ઇન્દ્રાસન ઉપર બિરાજમાન થયો ત્યારે મારું ઇન્દ્રાસન પોપટની પાંજરાની માફક હાલક ડોલક થાય છે. વિષ્ણુદેવ, જો આ વિશે જાણતા હોય તો મને જલ્દી કહો ને કે આ પાપીના ધરતી મસ્તક જુદા કરું છું.
અરે નહીં નહીં ઇન્દ્રદેવ, આટલો ક્રોધ ના કરો. આના વિશે હું નથી જાણતો, પણ આના વિશે મારા ઈષ્ટદેવ ભોળાનાથ જરૂર જાણતા હશે.
તો બોલાવો ભોળાનાથને.
આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે. હે આવજો તપોવન મોજાર, વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
આજે પાર્વતી જગાડે ભોળાનાથ જાગજો રે.
હે દેવમાં પડી છે આફત, પાર્વતી જગાડે ભોળાનાથ જાગજો રે.
આજ પાર્વતી જગાડે ભોળાનાથ જાગિયા રે. અને દેવમાં પડી છે કઈ ભીડ. આજ પાર્વતી જગાડે ભોળાનાથ જાગિયા રે. આજ વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરી મોજા. આજ વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવ્યા રે. આજ અરે વિષ્ણુદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
હા ભોળાનાથ, આપણે દેવના દેવ ઇન્દ્ર રાજાને કામ પડ્યા છે.
અરે ઇન્દ્ર રાજા, અત્યારે બોલાવવાનું કારણ કઈ?
અરે ભોળાનાથ, આપ જાણો છો છતાં મારી કસોટી શા માટે કરો છો?
આહા, હું જાણું છું, પણ છતાં આપના મુખથી સાંભળવું છે.
હે ડોલે ડોલે દેવોના દરબાર રે, ઇન્દ્ર માર ડોલે રે. હે ડોલે ડોલે બ્રહ્માના બ્રહ્મા, ઇન્દ્ર માર ડોલે રે. હે ડોલે ડોલે વિષ્ણુના વૈકુંઠ રે, ઇન્દ્ર માર ડોલે રે. હે ડોલે ડોલે શંકરના કૈલાસ, ઇન્દ્ર માર ડોલે રે. હાલક ડોલક થાય રે દેવળ, હાલક ડોલક થાય, વિષ્ણુના વૈકુંઠ યાદ હાલક ડોલક થાય. હાલક ડોલક થાય રે દેવળ, હાલક ડોલક થાય, ઇન્દ્રના ઇન્દ્રાસન યાદ હાલક ડોલક થાય. હાલક ડોલક થાય રે દેવળ, હાલક ડોલક થાય, બ્રહ્માના બ્રહ્માસન યાદ હાલક ડોલક થાય. હાલક ડોલક થાય રે દેવળ, હાલક ડોલક થાય, વિષ્ણુના વૈકુંઠ યાદ હાલક ડોલક થાય.
હલક ડોલક થાય ને દેવળ, હલક ડોલક થાય, શંકરના કૈલાસમાં હલક ડોલક થાય. અરે ભોળાનાથ, આ વિશે જાણતા હો તો મને જલ્દી કહો, નકા પાપીના ધરતી મસ્તક જુદા કરું છું.
અરે દેવી ઇન્દ્રદેવ, એ તો મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે.
હે કૈલાસ ઉતરી આયા ભોળા શંકર, કૈલાસ ઉતરી આયા રે. હે સાથે પાર્વતી લાયા ભોળા શંકર, સાથે પાર્વતી લાયા રે. હે આયો પવન નો ભોળા શંકર, આયો પવન નો જોરો રે. હે જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે. હે જમણા તે હાથમાં ત્રિશૂળ ભોળા શંકર, જમણા તે હાથમાં ત્રિશૂળ. એવો ત્રિશૂળ દેખીને અમે ડરીએ ભોળા શંકર, ત્રિશૂળ દેખીને અમે ડરીએ રે. ડાબા તે હાથમાં ડમરું ભોળા શંકર, ડાબા તે હાથમાં ડમરું રે. ડમરું દેખીને અમે ડરીએ ભોળા શંકર, ડમરું દેખીને અમે ડરીએ રે. ગળે કાળુડો નાગ ભોળા શંકર, ગળે કાળુડો નાગ રે. નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે. આજે આટલો ગુનો રે અમારો માફ કરો. હવે પછી નહીં કરીએ ભૂલ, આટલો ગુનો રે અમારો માફ કરો.
આજે આટલો ગુનો રે તમારો માફ કરું.
હવેથી નો કરતા ભૂલ, આજ આટલો ગુનો રે તમારો માફ કરું. ઇન્દ્ર જાઓ તમે ઇન્દ્રપુરી નો જાઓ, ઓજી ઇન્દ્ર જાઓ ઇન્દ્રપુરી માં જાઓ, આવા સપના આપીને ભોળાનાથ આવશે રે.
ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્રપુરી ધામ, ધીરે હો ઇન્દ્ર ચાલ્યા ઇન્દ્રપુરી ધામ, એવા સપના રે આપીને ભોળાનાથ આવશે હોજી.
બ્રહ્મા જાઓ તમે બ્રહ્માપુરી માં જાઓ, ઓજી બ્રહ્મા જાઓ બ્રહ્માપુરી માં જાઓ, આવા સપના આપીને ભોળાનાથ આવશે રે.
બ્રહ્મા ચાલ્યા બ્રહ્મપુરી મોજા, ઓજી રે બ્રહ્મા ચાલ્યા બ્રહ્મપુરી મોજા, એવા સપના એ આપીને ભોળાનાથ આવશે.
પાર્વતી તમે જાઓ ને કૈલાસ, ઓજી પાર્વતી તમે જાઓ ને કૈલાસ, એવા સપના આપીને ભોળાનાથ આવશે રે. આજ
અરે ભોળાનાથ, હા છેલ્લે મને રોકવાનું કારણ?
અરે વિષ્ણુદેવ, આ શંકર કોઈનો પુત્ર થયો નથી અને કોઈનો પુત્ર થશે નહીં. આ કામ તમારે કરવું પડશે.
અરે હા ભોળાનાથ, તમારી આજ્ઞા પ્રમાણે આ કામ હું કરીશ. તમારા ભક્તને મારી દ્વારકા નગરી મોકલજો, એના દુખડા હું જરૂર ભાંગીશ.
વિષ્ણુ જાવ તમે વૈકુંઠપુરી જાઓ, ઓજી વિષ્ણુ જાઓ વૈકુંઠપુરી જાઓ, આવા સપના આપીને ભોળાનાથ આવશે રે
વિષ્ણુ ચાલા વૈકુંઠપુરી ધામ, રે વિષ્ણુ ચાલા વૈકુંઠપુરી ધામ. સપના રે આપીને ભોળાનાથ આવજો રે.
આવી કળકળતી માથે મરાય, ઓજી કળકળતી માથે મરાય, આવા સપનાયા પૂરે અજમલ રાય ને રે. કુડા કુડા કળ જુગની માય, ઓજી કુડા કુડા કળ જુગની માય, આવા કનરે પાડવાથી કારણ નહીં બને રે. અજમલ દ્વારકામાં જાઓ, ઓજી આસી અજમલ દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ દુખડા ભાંગશે રે. વાસેર જીન લાડુ લઈ જાઓ સાથ, ઓજી સવા શેર જીન લાડુ લઈ જાઓ સાથ, તુને જ અમારી બાજી જામ જોરે. જમનાની જાલી લેજો હાથ, ઓજી જળ જમનાની જાલી લેજો હાથ, તમે પખાલો પ્રભુના પાવલા રે. શંકર દાદા કૈલાસ મોજાય, ઓજી શંકર દાદા કૈલાસપુરી મોજાય, એવા સપના આપીને ભોળાનાથ હાલિયા રે આજ.
હરે પૂજા મહારાજ, હે પૂજારી મહારાજ.
એલા ચેલા,
બોલો
પાછું કોણ જાગ્યું?
બોલો બોલો.
અરે હા મહારાજ, મને મોડી રાતના સપના આવ્યા.
અરે પૂજારી ભાઈ, આમના સપના આવે.
એલા સીના,
અરે હા, ભોળાનાથે મને સપનામાં આવી કહ્યું, અરે રાજા અજમલ, દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ તમારા જરૂર દુખડા ભાંગશે.
એટલે આપણે ચીટલાઈ દી અહીં તપ કરવી.
વર્ષો વીતી ગયા, હવે મને કઈ એક સપનું જ ના આવ્યું.
તો પછી આ તો 3 દી આવ્યો,
એને તરત સપનું આવી ગયું.
હાસુ છે ખોટું? એટલે હું લઈને જવાનું એમ નામ કે
અરે સવાસર ઘીના લાડુ અને ગંગા જમનાની જારી લઈ જવાનું.
અમને લઈ જવાના કે પછી
અરે એમાં થોડું ચાલે મહારાજ, લઈ જવા તો પડે ને.
લઈ જવા પડશે? હા તો તમે જા, ભૂખ અમથી લાગી હતી, એમી પેલા પૂગી,
તો થઈ ગયું બાપુ. હા.
કોઈ વાંધો નહીં બાપુ, તમે પોગો ને તો હું લાડવો બનાવીને લઈને આવું.
તમે પેલા પૂગશો.